ચાલો આજે આપણે કેટલાક પશુ પક્ષીઓના નવા જોડકણા શીખીએ. એક પગે રામ નામ જપે, જગ એને ઠગ ભગત કહે. નદી સરોવરે માછલી પકડે, રંગે ધોળો એ છે ભાઈ. બોલો, હું કોણ છું?
બગલાભાઈ.
રંગે એ તો ન્યારો છે, માથે કલગી વાળો છે, ટવકા એના પ્યારા છે, રંગબેરંગી પીછા વાળો છે. બોલો, કોણ છે?
મોર.
ભલું અને એ છે ભોળું, શાંતિ દૂત બનતું એ તો ભાઈ. ઘૂઘુ ઘૂઘુ કરતું એ તો સંદેશાવાહક બનતું ભાઈ. બોલો, આ કોણ છે?
કબૂતર.
ગળે કાંઠલો કાળો છે, બહુ રંગે એ લીલો છે, લાલ ચાંચ વાળો છે, મરચા બહુ ખાય છે.
પોપટ.
પરોઢિયે એ તો બોલે છે, સર્વની નિંદ્રા ભગાડે છે. માથે એને કલગી સુંદર, કુકડે કુકી એ તો બોલે છે.
કુકરો.
કાળો છું રે કાળો છું, કાંકા કરતો ઉડું છું. એક આંખે કાણું છે ને સફાઈનું કામ કરું છું.
કાગરો.
ટવકતી એ તો આંબા ડાળે, બચ્ચા ઉછેરતી કાગના માળે. કાળા રંગે બહુ કામણગારી, મીઠા ગીત ગાતી અલગારી.
કોયલ.
લાંબુ લાંબુ નાક મારું, ભૂલકા કહે મને દાદા. મારું શીરડું મદનિયું, અમે જાડા પાડા. બોલો, હું કોણ છું?
હાથી.
હુપા હુપ હું તો કરતો જાઉં, ઝાડે ઝાડે ચડતો જાઉં, ધીંગા મસ્તી કરતો જાઉં, છતાં રામનો ભક્ત કહેવાઉં. બોલો, હું કોણ છું?
વાંદરા.
પોછું પોછું ધોળું ધોળું, આમ દોડું તેમ દોડું, જો કોઈને આવતા ભાળું, ચાર પગે દોટ કાઢું. બોલો, હું કોણ છું?
સસલું.
હું તો કરતો છું છું છું, નામ છે મારું શું શું શું. ભાળી જાઉં મિની માસી, થઈ જાતો હું તો શું છું છું. બોલો, હું કોણ છું?
ઉંદરભાઈ.
વાઘ કેરી હું છું માસી, ઘરના ખૂણે રેતી બેસી. ઉંદર જાય જો ઘરમાં પેસી, કરતી તેની એસી તેસી. બોલો બોલો, હું કોણ છું?
બિલાડી.
જો તમને અમારો વીડિયો પસંદ પડ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.